નમસ્કાર, હું છું ભૂમિત જાની અને અત્યારે હું આવ્યો છું રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં કે જ્યાં આજથી પૂજ્ય મોરારી બાપુની રામકથાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે અને એ પૂર્વે અત્યારે હું આવ્યો છું રસોડા વિભાગની અંદર અને તમને અહીંયા કઈ પ્રકારે રસોઈ બનવાની છે, કારણ કે અંદાજિત દરરોજ 50,000 જેટલા લોકો એ પ્રસાદ લેવાના છે, તો એ પ્રસાદ માટેની કઈ પ્રકારની વ્યવસ્થા છે અને કઈ પ્રકારે કેટલા લોકો એ કામ કરી રહ્યા છે એ અપ ટુ ડેટ માહિતી તમને હું આ વિડીયોમાં આપવાનો છું, તો છેલ્લે સુધી આ વિડીયોમાં જોડાઈ રહેજો. મારી સાથે અશ્વિનભાઈ છે. અશ્વિનભાઈ સાથે હું વાત કરવાનો છું, કારણ કે અહીંની વ્યવસ્થા તેમને ખ્યાલ છે, કયા વિસ્તારમાંથી કેટલા લોકો આવ્યા છે, કેવી રીતે રસોઈ બની રહી છે, એ આખી વાત તેમની પાસે જાણવાની છે. અશ્વિનભાઈ, આપનું સ્વાગત છે. સૌપ્રથમ એ જણાવો કે આજથી જ્યારે બાપુની કથાનો પ્રારંભ થયો છે, 4 વાગ્યાથી લોકોનો પ્રવાહ શરૂ થશે, એ પૂર્વે રસોડું ધમધમતું થઈ ચૂક્યું છે અને આજથી જ લોકો જે બહારગામથી લોકો આવ્યા છે તેમને પ્રસાદ લેવાનું પણ શરૂ કરી દીધું. કઈ પ્રકારે રસોડાનું મેનેજમેન્ટ છે?
આજની તારીખથી કાલ સાંજથી જ આમ તો આપણે તૈયારી ચાલુ કરી દીધી હતી, કારણ કે પોથી યાત્રા સવારથી લઈ અને ચાલુ થવાની હતી, એટલે બપોરનું આપણે 4000 લોકોનું જમણવાર સાથેની આપણી વ્યવસ્થા હતી જ. અત્યારે પણ ચાલુ જ છે જમવાનું. અને સાંજે બાપુની કથા ચાલુ થાય ત્યારે પણ સાંજનું 8થી 10 હજાર લોકોનું જમવાનું આપણી પાસે ઓલરેડી બધી વ્યવસ્થા આપણે કરેલી છે. અને આખા કેમ્પસની અંદર આ જે કાંઈ આપણું જે બનાવે છે તે ઈડરના લોકો છે, આખી ટીમ સાથે કામ કરે છે. 100 લોકોની રસોઈ બનાવવા માટેની આખી ટીમ છે.
બરાબર.
અને સ્વયંસેવકોમાં આખા રસોડામાં અમે 20 લોકો એની ઉપર મેનેજમેન્ટ અહીંયાથી બધી વસ્તુ બની જાય પછી એ લોકોને અમે કાઉન્ટર ઉપર અમે સપ્લાય કરીએ છીએ. અને કાઉન્ટરની આખી જે કાંઈ વ્યવસ્થા છે ત્યાં અમારા સ્વયંસેવકો બહેનો અને ભાઈઓ રહેવાના છે. એટલે એક પણ કાઉન્ટર પર એ જગ્યા કે ત્યાં અવ્યવસ્થા ન થાય એ પ્રકારની આખી અમારી એક ટીમ વર્કથી કામ કરી રહ્યા છે.
અશ્વિનભાઈ, મને આ સમજવું છે આખી વ્યવસ્થા વિશે, કારણ કે આટલા લોકો કામ કરી રહ્યા છે, 100 લોકો કામ કરી રહ્યા છે, તો કેવી રીતે આખી આ વ્યવસ્થા કરવામાં આવી છે, થોડું આપ જો ડિટેલથી સમજાવો તો.
આ કિચનની અંદર 19 મોટી ચૂલ બનાવવામાં આવી છે કે માણસ અંદર ઊભો રહી શકે એ પ્રકારની આપણે 19 ચૂલ બનાવવામાં આવી છે.
બરાબર. હમ હમ
અને આ 19ની અંદર અલગ અલગ એક બે ચૂલની અંદર આપણે સ્વીટ બનતી હોય છે, બે ચૂલની અંદર આપણે શાક બનતું હોય છે, દાળ બનતી હોય છે, ભાત બનતા હોય છે, રોટલીના પણ ચૂલ છે એ આપણે અલગ કરેલા છે, ફરસાણના પણ જે કાંઈ છે એ પણ એની વ્યવસ્થા અલગ કરેલી છે.
બરાબર.
એક પણ જગ્યાએ ડિસ્ટર્બન્સ ના થાય કે વારંવાર બદલવું પડે કે એવી કોઈ બદલવાની કે સમય આપણો ન બગડે અને સમયસર આપણે સારું ભોજન બનાવી અને લોકોને અમે પ્રસાદ તરીકે અમે ખવડાવી શકીએ, એ અમારી પેલી નેમ છે.
હમ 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 આ ભઠ્ઠી જે બનાવવામાં આવી છે, કારણ કે દેશી ભઠ્ઠી છે અને લાકડાથી જ આ ભઠ્ઠી, ગેસનો ઉપયોગ મારા ખ્યાલથી ક્યાંય મેં જોયો નથી, તો એ એક આપણે જાતે જ બનાવી છે કે કેવી રીતે?
નહીં નહીં, હા, આ આખી ભઠ્ઠી છે એ આપણે જાતે જ બનાવેલી છે, બરોબર છે. અને લાકડાથી જ રસોઈ કરવાની છે આપણે.
બરાબર,
એનું કારણ છે કે લાકડાની રસોઈની આપણે વર્ષો પહેલા આપણા વડીલો બધા છે એ આપણે લાકડાની રસોઈને જમેલા છે. આનો જે સ્વાદ છે એ અનેરો સ્વાદ હોય છે, એટલા માટે એક પણ જગ્યાએ અહીંયા ગેસની બોટલ નથી, પણ ગેસની બોટલ ઉપર કાંઈ પણ બનાવવામાં આવશે નહીં.
એ સાચી વાત છે. વાહ, એટલે દેશી પદ્ધતિથી જ બની ગયું છે.
દેશી પદ્ધતિથી જ બનેલું છે.
આ શું મારા ખ્યાલથી શાક બની ગયું છે?
હા, આ છે એ આપણે ખજૂર અને એની જે કંઈ છે એટલે આપણે આંબલી એનું.
બરાબર, દાળ માટે ઉપયોગ કરવામાં આવતો હોય.
હા, અને આ જે છે એ સાંજમાં ઓલરેડી એડવાન્સ ચાલતું હોય છે કે ભાઈ અત્યારે જરૂરિયાત પડી ભાત છે તો ભાઈ અત્યારે હજી 2000 લોકો છે ને 500 લોકોના છે તો ગરમ પાણી છે.
બરાબર બરાબર.
ઓન the spot 15 મિનિટની અંદર તમારે 2000 લોકોના ભાત તૈયાર કરવા હોય તો આમાં થઈ શકે.
માત્ર 15 મિનિટમાં.
યસ,
વાહ, એટલે એક પ્રકારે આધુનિક શું કહેવાય માઇન્ડસેટથી પણ પદ્ધતિ દેશી ઉપયોગ કરવામાં આવ્યો છે.
દેશી પદ્ધતિથી. હા, દેશી પદ્ધતિથી આપણે ઝડપથી કેમ બનાવી શકીએ અને ઝડપથી કેમ લોકોને આપી શકીએ એના માટેની તૈયારી રૂપે અમે અલગ અલગ એટલા માટે જ 19 આ ભઠ્ઠી બનાવેલી છે.
જી, 19 ભઠ્ઠીઓ છે.
19 ભઠ્ઠીઓ છે, 10 આ બાજુ છે, 9 સામેની બાજુ છે. અને એમાં પાર્ટ આપણે પાડ્યા છે કે ભાઈ શાક બને તો આની ઉપર જ બને, દાળ બને તો આની ઉપર જ બને, ભાત બને તો આની ઉપર, સ્વીટ બને તો આ એક, એટલે ડિસ્ટર્બન્સ ના આવે.
બરાબર. ના આવે.
ફટાફટ છે એ એનું કાર્ય છે એ ફટાફટ થવા માંડે. રોટલી છે તો રોટલી સામેની સાઈડ જ બને છે, એને આ બાજુ પછી ચેન્જ નહીં કરવાનું.
ઓકે,
અને એની આખી જે લોકો જે આની વ્યવસ્થા સંભાળે છે એ ફિક્સ લોકો જ રાખેલા છે કે આ લોકો 25 લોકોએ રોટલી એટલે રોટલી જ બનાવવાની, શાક એટલે શાક જ બનાવવાનું, દાળ એટલે દાળ જ બનાવવાનું.
બરાબર. રોટલી જ બનાવવાની. વાહ, આ શાકની તૈયારી પણ કદાચ સાંજના શાકની તૈયારી થઈ ચૂકી છે.
આ શાકની તૈયારી છે, ચાલુ જ છે, બરોબર છે.
યસ.
એની આખી આખી જે કઈ સિસ્ટમ છે આપણે ભઠ્ઠીની એ ઓલરેડી.
હમ હમ એટલે અત્યારથી જ હજી સાંજ માટેની આ તૈયારીઓ, કારણ કે આટલા લોકો પ્રસાદ લેવાના હોય તો.
હા
અચ્છા, મારે આપની પાસેથી એ સમજવું છે કે અંદાજિત આ તો આંકડો, કારણ કે 45-50 હજાર એ બેઠક વ્યવસ્થા પ્રમાણે આપણે નક્કી કરીએ છીએ કે આટલા લોકો અંદાજે પ્રસાદ લે, પરંતુ એની અંદર વધઘટ થાય તો એ વ્યવસ્થા તમે કેવી રીતે એ નક્કી કરતા હો છો, શું જોઈને?
હા હા, મેં વાત કરી ને કે ભાઈ 4000 લોકોનું અમે કદાચ બનાવ્યું છે અને કદાચ 6000 7000 લોકો થાય તો એ અમારી વ્યવસ્થા. મેં હમણાં વાત કરી ભાત માટેની કે સબ્જી માટેની, અમે એટલું ઉકાળેલું પાણી રાખીએ છીએ, બરોબર છે.
જી,
વઘાર કરતા આની ઉપર આ ભઠ્ઠી એટલું કામ કરતી હોય છે કે તમારું ઇલેક્ટ્રિક કે ગેસ કામ ન કરે એનાથી વિશેષ આ કામ કરે, બરોબર.
ચોક્કસ.
એટલે અમારે જે કંઈ અંદાજિત હોય જ છે કે અમને અડધી કલાકનો સમય મળવાનો, અમને ખ્યાલ આવી જાય કે ભાઈ હજી સંખ્યા છે એ 5000ની 7000 8000 થાય છે, તો એ વ્યવસ્થા અમે અડધો કલાકની અંદર પ્રોવાઈડ કરી શકીએ છીએ. એ આ તૈયારી સાથેનું છે.
ઓકે, તમે બીજું એક મને એ જાણવું છે કે 20 લોકો એટલે આ 1000 100 લોકો તો એવા છે, માફ કરશો, 100 લોકો એવા છે કે જે રસોઈ બનાવવાના, પરંતુ 20 લોકો એવા છે કે જે આખી રસોઈનું મેનેજમેન્ટ કરવાના છે, જેમાં તમે એક છો.
બનાવવાના છે. મેનેજ
તો એ 20 લોકો એ આ કથાના આટલા દિવસો દરમિયાન પોતાનો વ્યવસાય કે ધંધો કે નોકરી એ છોડીને કે એ કરીને આ કરવાના છે, તો એ કેવી રીતે આ શક્ય બને છે?
આજે જે સદભાવના જે ટ્રસ્ટ છે વૃદ્ધાશ્રમ, આજે આવડું મોટું જે કાંઈ કરવા જઈ રહ્યા છે એના માટે થઈને ભલે બીજું કાંઈ યોગદાન ના આપી શકીએ તો કાંઈ નહીં, પણ સમયનું યોગદાન તો આપી શકીએ. હું પણ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છું, પણ છતાં એ જે લોકો કામ કરી રહ્યા છે, તો આજે અમારી સાથે જે 20 લોકોની ટીમ છે એ બધા જ વેલ સેટ છે. આજે છેલ્લા 2 મહિના થયા આ આખું ઓફિસ ચાલુ થઈ છે અને અત્યાર સુધીમાં બધા જ પોતપોતાના સમયને અનુસાર બધાએ પોતાનો ટાઈમ આપ્યો છે અને આ નવે નવ દિવસ પૂર્ણ સમય આ કથામાં આપવાનો છે સેવામાં.
અદ્ભુત કાર્ય છે અને સદભાવના વૃદ્ધાશ્રમ એટલે વૃક્ષો અને વડીલોના લાભાર્થે અદ્ભુત કાર્ય થવા જઈ રહ્યું છે અને આજથી જ જ્યારે કથાનો પ્રારંભ થઈ રહ્યો છે. અમે એટલા માટે આ રસોડા વિભાગમાં આવ્યા કારણ કે કથાના આયોજનની સાથે સાથે મોરારી બાપુની જેટલી પણ જગ્યાએ કથા હોય છે ત્યાં પ્રસાદ એ અનિવાર્ય હોય છે અને મહદઅંશે લોકો એ પ્રસાદ અહીંયા લેતા જ હોય છે અને માત્ર rajkot નહીં પરંતુ સૌરાષ્ટ્ર, gujarat અને વિદેશમાંથી પણ લોકો આવી રહ્યા છે. પરંતુ આ વ્યવસ્થા અહીંયા દરેક જે શ્રાવિકો આવે છે એમના માટેની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. બીજા દ્રશ્યો પણ હું બતાડવાનો પ્રયત્ન કરું છું અને અશ્વિનભાઈ પાસેથી એ પણ સમજવું છે. અત્યારે લોટ બાંધવાનું મારા ખ્યાલથી કામ થઈ રહ્યું છે અને આમ જુઓ તમે કેટલા લોકો અત્યારે માત્ર આ લોટ પણ આધુનિક મશીનથી બાંધવામાં આવે છે એટલે ફટાફટ કઈ એની અંદર અટકે નહીં.
હા,
અશ્વિનભાઈ.
કોઈ પણ જગ્યાએ રોટલી એક પણ કાઉન્ટર એવું નહીં હોય કે ત્યાં રોટલી પહોંચી ના શકે.
બરાબર છે,
કદાચ એકી સાથે આજે સાંજે છે તો અમે આજે 27 કાઉન્ટર અમે ચાલુ કરવાના છીએ. 27એ 27 કાઉન્ટરની અંદર ગરમા ગરમ રોટલી બધા લોકોને મળી શકશે. એ પ્રકારની આખી આ વ્યવસ્થા છે કે આ જે 4 ભઠ્ઠી છે એના સ્પેશિયલ અમે એની ઉપર રોટલી જ બને છે, એટલે ગમે ત્યારે એની ટાઈમ રોટલી તમને ગરમ જ અમે આપશું.
બરાબર. તમે કાઉન્ટરની વાત કરી, કેટલા કાઉન્ટર હશે?
આજે સાંજે અમે 22 ને 4 વીઆઈપી કાઉન્ટર એટલે 26 કાઉન્ટર અમે બપોર પછી ચાલુ કરવાના છે. પછીના દિવસોમાં જે જે રીતે અમારે કથા શ્રવણ કરવા આવશે એ પ્રમાણેના અમારે આ તો એક જ ડોમની વાત કરી છે, બાજુમાં બીજો એક ડોમ એવડો જ છે, ત્યાં પણ અમે એ વ્યવસ્થા ફ્યુચરમાં જરૂર પડી બીજે દિવસે ત્રીજે દિવસે તો એ અમે અમારી તૈયારી સાથે છે.
કે કદાચ બીજા 25 કાઉન્ટર ચાલુ કરવા પડે તો એના માટે પણ અમારી આ પૂરતી વ્યવસ્થા છે.
વ્યવસ્થા છે. મિત્રો, સમજવા જેવી વાત છે કે 25 કે 27 કાઉન્ટર, અશ્વિનભાઈએ કહ્યું કે અત્યારે 22 તો આજના દિવસે જ શરૂ કરવાના છે, ફર્ધર પ્લાનિંગ સાથે ચાલે છે કે 27 કાઉન્ટર સુધી બીજા એડ ઓન કરી શકાય. હવે સમજવા જેવી વાત છે કે એ 27 કાઉન્ટર પર અહીંયા રસોઈ બની એક અલગ વાત છે અને રસોઈ બન્યા પછી ત્યાં પહોંચાડવાની વ્યવસ્થા એક અદ્ભુત છે.
એ પણ છે. અમે 6 છોટા હાથીની વ્યવસ્થા રાખી છે.
બરાબર.
અહીંયાથી જ અમારા જે છે કંઈ વાસણમાં ભરાઈ ગયા પછી છોટા હાથીની અંદર આખી વ્યવસ્થા સામે જ છે, ઊભી છે.
હમ હમ
દરેક ડોમની દરેક જગ્યાએ એ ત્યાં અમે એનો વે રાખેલો છે.
હમ
એટલે એ છોટા હાથી છે એમાંથી જે જે કાઉન્ટરે જે જે વસ્તુ ખૂટતી હશે ત્યાં ઇમરજન્સી પહોંચી જશે,
એટલે કઈ જગ્યાએ અવ્યવસ્થા નહીં સર્જાય.
અવ્યવસ્થા નહીં થાય.
હું આગળ પણ દ્રશ્યો બતાડવા માંગુ છું. અહીંથી જે રીતે અશ્વિનભાઈ કહ્યું એ રીતે અહીંથી છોટા હાથી કે અંદર આવશે ને અહીંયાથી જ બધી રસોઈ એમાં પહોંચાડી દેવામાં આવશે.
અહીંયાથી
આ પ્રકારની અદ્ભુત વ્યવસ્થા અત્યારથી શરૂ કરી દેવામાં આવી છે. અને વચ્ચે હું એક કેમેરામેનને વિનંતી કરીશ કે આ દ્રશ્યો એક વખત બતાડે કે અત્યારે જ્યાં ઓલરેડી પ્રસાદ લોકો લઈ રહ્યા છે એ વ્યવસ્થા છે. અને અત્યારે આમ જુઓ કે જે રીતે અશ્વિનભાઈ કહ્યું રીતે મહદઅંશે મોટાભાગના કાઉન્ટર એ ચાલુ પણ થઈ ચૂક્યા છે અને આજે હજી પ્રથમ દિવસ છે. કથા પૂર્વે જે બહારગામથી લોકો આવ્યા છે તેમના માટેની આ એક આખી જે વ્યવસ્થા છે એ કરવામાં આવી છે. અશ્વિનભાઈ, આની અંદર કેટલા લોકો હશે જે આ માત્ર પીરસવાની કામગીરી કરી રહ્યા છે, એનો કોઈ અંદાજ આપ કહી શકો તો?
એક કાઉન્ટર ઉપર અમે 12 લોકોની વ્યવસ્થા કરી છે કે એની ઉપર જે કાંઈ વ્યવસ્થા છે, કોઈ આવે તો એને પીરસવાનું છે.
બરાબર. ઓકે.
એટલે એક પણ જે કાંઈ અમારી આઈટમ છે એ પ્રમાણેના અમે એક એક વ્યક્તિ છે એ કાઉન્ટર ઉપર અમે ઊભા રાખ્યા છે.
હમ
બહેનોના વિભાગમાં છે એ બહેનો રહેશે, ભાઈઓના વિભાગમાં પણ ભાઈઓ રહેશે.
ઓકે.
આમાં બે અલગ અલગ વ્યવસ્થા કરેલી છે કે ભાઈ એમાં લખેલું જ છે કે આ સામે છે એ પુરુષ ઘર છે, આ બાજુ છે એ મહિલા ઘર છે.
હમ
એટલા માટે કારણ કે આપણે બે ડિપાર્ટમેન્ટ જ પડે.
હમ
આજ તો પહેલો દિવસ હતો અને 3-4 હજાર લોકો હતા એટલા માટે થઈને આપણે સાથે રાખ્યું છે.
3000 લોકો.
પણ હવે સાંજથી ત્યાં લખેલું જ છે આપણે બોર્ડ કે પુરુષ ઘર આ છે, એ પ્રસાદ છે, એ મહિલા ઘર છે.
બરાબર.
એટલે એમાં બે વચ્ચે ડિવાઈડર જ છે, એટલે ડિપાર્ટમેન્ટ જ છે. આ જ રીતે આપણે બીજા ડોમની અંદર પણ આ વ્યવસ્થા કરેલી છે.
તો ચોક્કસથી દર્શક મિત્રો, અશ્વિનભાઈએ જે વાત કરી ખૂબ જ સુચારુ વ્યવસ્થા છે. 45,000 લોકો એક સાથે જમવા માટે એટલે પ્રસાદ લેવા માટે આવશે તો પણ એક તલ ભારે અવ્યવસ્થા ન સર્જાય એ તમામ વસ્તુનું ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન રાખવામાં આવ્યું છે. અને પૂજ્ય મોરારી બાપુની આ ramkatha 12 વર્ષ બાદ જ્યારે રાજકોટના આંગણે અને rajkot આખું રામમય બની ચૂક્યું છે, સૌરાષ્ટ્રભરમાંથી ગુજરાતભરમાંથી લોકો એ અહીંયા કથા શ્રવણ માટે આવી રહ્યા છે અને સાથે ભોજન પ્રસાદ લેવા માટે પણ આવી રહ્યા છે. અને ઘણા એવા લોકો છે કે જેમને અહીંયા ઉતારો પણ આપવામાં આવ્યો છે. જે બહારગામથી લોકો આવ્યા છે તેમને શહેરમાં અલગ અલગ જગ્યાએ રહેવા માટેની તમામ વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે અને સાથે ભોજન વ્યવસ્થાનો આ વિડીયો આપના સમક્ષ બતાડ્યો છે. ખરા અર્થમાં જ્યારે આવું કોઈ કાર્ય થતું હોય ત્યારે તેની પાછળ જેટલા લોકો કામ કરે છે તેમની એક મોટી ભૂમિકા હોતી હોય છે અને ખાસ કરીને એ ભૂમિકા એ દર્શાવી એક પત્રકાર તરીકે મારી ફરજ પણ છે અને Satyarth Manthan હર હંમેશ માટે આ જે માહિતી છે તે આપના સુધી બતાવતું આવ્યું છે. આ જ રીતે રામકથાની પડે પડની update આપના સુધી પહોંચાડતા રહેશું. અત્યારે મને રજા આપશો, પરંતુ આપ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું ભૂલશો નહીં. અત્યારે મને રજા આપો. નમસ્કાર.